લીંબડીના ખાકચોક સોસાયટીમાં આવેલા વિસ્તારમાં એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો તેમજ જાતિ વિરુદ્ધના શબ્દ આચરી અને પોતાની જાતને અપમાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો મયુર અશોકભાઈ મયુર ઉર્ફે બિટ્ટુ નામના શખ્સ ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. તેમજ આ બિટ્ટુ દલિત સમાજનો હોવાથી તેને સમાજ વિશે અપમાનિત કરી તેની ઉપર ધોકા અને પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હુમલામાં ઘવાયેલ બિટ્ટુને તત્કાલ મિત્ર દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ઈજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ જેઓને દારૂનું વ્યસન હોય અને જેઓ દારૂના અડ્ડે દારૂ લેવા ગયા હોય ત્યારે ભૂતકાળમાં પૈસાની લેતી દેતી કરેલ હોય અને આ બિટ્ટુ નામના વ્યક્તિએ હમણાં જ જેલ છૂટીને આવેલો હોય અને આજે જો આ બિટ્ટુ દારૂના અડ્ડા ઉપર દારૂ પીવા ગયેલ ત્યારે પૈસા વ્યાજ સહિત માંગેલ હકાભાઈ નામના શખ્સ દ્વારા અને તેઓના પરિવાર દ્વારા બિટ્ટુ ઉપર ઘાતકી હુમલો, પાઇપ અને ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. અને બિટ્ટુના મિત્રો દ્વારા જણાવ્યા મુજબ બિટ્ટુના ખિસ્સામાં ચાર હજાર રૂપિયા હતા, જેની લૂંટ કરી બિટ્ટુને માર મારવામાં આવ્યો હતો. આ બાબતને ઈજાગ્રસ્તને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલ ખાતે એએમસી એમએસસી નોંધવા પામી હતી. ત્યારે આ બાબતે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મયુર અશોકભાઈ રાઠોડ.
શું થયું બનાવ?
બનાવ એવો છે કે દારૂ વેચે એ જગ્યાએ હું દારૂ પીવા જાઉં, મને લત છે, હું દારૂ પીવા જાઉં ત્યાં મને માર્યો, દારૂ વેચવાવાળાએ જ માર્યો.
અને શેની વચ્ચે માર્યો?
મારા ત્રણસો રૂપિયા બાકી હતા એટલે મને માર્યો.
બંને શેની વચ્ચે માર્યો?
ધોકા અને પટ્ટા વડે.
બોલ બોલ. તો તમે અત્યારે શું કરવા માંગો છો હવે એના વિરુદ્ધ?
બસ એમની ઉપર કાર્યવાહી જ કરવાની હોય ને, બીજું શું કરવાનું હોય?
તમે અત્યારે હાલ ક્યાં છો?
જે થતું. અત્યારે હું દવાખાનામાં જ.
હમ.